મૂળે વિરમગામના મહાદેવભાઈ છેલ્લા 7 વર્ષથી વટવામાં આસોપાલવ સોસાયટીમાં રહે છે અને જીઆઈડીસીમાં નોકરી કરે છે. તેમના 16 વર્ષીય પુત્ર અરુણને ધોરણ 10માં 54% આવ્યા હતા. ગઈ રાત્રે હેતલે અરુણને આ મામલે ઠપકો આપ્યો હતો. રાત્રે મરાઠી ફિલ્મ જોયા પછી અરુણે ધનવાન બનવા પોતાના રસ્તામાં આવતા તમામને મોતને ઘાટ ઉતારી દેવાનો પ્લાન ઘડ્યો અને તેનો ભોગ પ્રથમ પોતાની બહેન બની.
મૂવીમાં રાતના પિક્ચર જોયું હતું મરાઠી કોઈ સિરિયલનું, એમાં એવું હતું કે ભાઈ એમાં માટે તમારે મિલકત કોઈને રસ્તામાં આવતા બધાને હટાવવા પડે. તો મેં પણ વિચાર કર્યો કે હું મારા મા બાપને મારા બેનને હટાવી દઉં તો આ બધી મિલકત મને મળે ને હું પછી મારી રીતે જીવી શકું અથવા તો પૈસા વ્યાજે ફેરવીને મારું આગળની મોજ મજા હું કરી શકું. એવા ક્ષુલ્લક વિચારોમાં બાળકે વિકૃતિને વિચારોવાળા આધીન થઈ અને આ કૃત્ય કર્યું છે.
રાત્રિના 3 વાગે અરુણે ધારિયાથી બહેનના ગળાના ભાગે 3 ઘા માર્યા. પોલીસના જણાવ્યા પ્રમાણે અરુણનું પ્લાનિંગ આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દેવાનું હતું. જો કે તેના મામાના સંતાનો જાગી જતા બૂમાબૂમ કરતા અરુણના માતા પિતા પણ જાગી ગયા.
એ મુજબ જ એને બેનને ઉપર હુમલો કર્યો, પણ બેનને હુમલો કર્યા પછી બાજુમાં સૂતેલી એની મામાની દીકરી બેન નાની હતી એ જાગી ગઈ, ચીસાચીસ થઈ એટલે મામા પણ ઉઠીને દોડી આવ્યા. દરમિયાનમાં એના પ્રોગ્રામ આગળ વધે એની પહેલાં બાળક નાસીપાસ થઈ ગયું, પછી હિંમત હારી ગયું અને ખૂન બેનને ખૂનમાં લથપથ જોઈ એટલે પોતાને પણ ધ્રુજારો આવી ગયો.
હાલ તો પોલીસે અરુણને નજરકેદ કરી હત્યાના બનાવની આગળની તપાસ હાથ ધરી છે. જો કે આ ઘટનાએ ફિલ્મોમાં આવતા હિંસક દ્રશ્યોની સમાજ પર થતી અવળી અસરનો પુરાવો આપ્યો છે. કેમેરામેન કિશન સનોલ સાથે ગૌરવ Patel, VTV, Ahmedabad.